જો ઓલી જો સટકી કે મોજા પહેરી ક્યાં જતા કે તો બૂટ પહેરી જાય તો મોજા પહેરવા પડે ને. એ ચિરાગ, એ ચિરાગ, ચાચીને કે માની જા હવે. ઇન કાચીને જમી રીહાણો હે આજ નહીં.
કોફી પીવાની મારા દીકરાને? કોફી પીવાની?
તો રામ રામ બધાને. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું છું ઘરે, કારણ કે આજે મારે છે મોલમાં રજા, કારણ કે આજ છે રામનવમી. રામનવમીની અમારા આખા ગામમાં રજા હોય છે અને બધી દુકાનો બંધ હોય છે. જ્યાં હું નોકરી જઉં છું ત્યાં પણ આજ રજા છે, જાહેર રજા. અને આજે પાયલ પણ રિસાણી છે, કારણ કે તેને જવાનું હતું તેના પિયર અને હું આજે તેને લઈ ગયો નથી. તેનું પણ એક કારણ છે જે હું આગળ આવશે એક નવો વિડીયો તેમાં જણાવીશ. અને જોઈએ આજે માને છે કે નહીં આજે, કારણ કે ખૂબ જ રિસાણી છે તે. અને અત્યારે તે ગયા છે જમવા. આજે એક લગ્ન એક આમંત્રણ આવેલું છે, ત્યાં જમવા ગયા છે અને હું પણ બાકી છું. એ આવશે પછી હું જઈશ, કારણ કે ઘરે છે કોઈ નહીં. કારણ કે તેમાં એકલો વિડીયો બનાવું છું. ચિરાગને બધા જ જમવા ગયા છે. અને હા, આગળનો વિડીયો તમે જોયો કે ના જોયો, તેમાં ઘણા બધા લોકોએ સપોર્ટ કર્યો છે અને ઘણા લોકોએ કોમેન્ટ પણ કર્યો. આ કોમેન્ટનો જવાબ પણ જરૂર આપીશું, એનો પણ એક અલગ વિડીયો બનાવશું થોડોક ટાઈમ લઈને. અને એ વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો. આઈ બટન ઉપર ક્લિક કરશો તો એ વિડીયો તમને સૌ પહેલાં જોવા મળશે. અને હા, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને વિડીયો પણ ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો નહીં પણ બ્લોગ કહેવાય, પણ હું વિડીયો કહી દઉં છું તો તમારે તમારી રીતે સમજી લેવું કે એને બ્લોગ કહેવાય, કારણ કે હું છું સાવ દેશી માણસ. તો બ્લોગમાં એન્ડ સુધી બનાવજો, મજા આવશે. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ જરૂર કરજો. એક ભાઈની કોમેન્ટ હતી કંઈક મુકેશ પાયલ વ્લોગ્સ, એ ભાઈને પણ thank you comment કરવા બદલ. અને તમે પણ ન હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો ચલો, ક્યારે ખાઈને આવશે હવે જોઈએ અમને. તો ફાઇનલી અમે જમણવારમાં જઈને આવ્યા છીએ અને અહીંયા આગળ કેટલી ગર્દી હતી, કેટલી ગર્દી હતી ચિરાગ? ઘણી બધી હતી ને? કેટલી ગર્દી હતી? ચિરાગની કાચી રીસાણી છે એટલે આજે તે બોલશે નહીં આપણા બ્લોગમાં. ખાલી આપણે જ બોલશું ને ચિરાગ પણ બોલશે. ચિરાગ, અ ચિરાગ, જલ્દી અમાય. આપણા ભાભી પણ આવી ગયા છે, તમને પાછળ દેખાતા હશે. હો, મજા આવી જાય ને? હે ને, મજા આવી જાય તો જમણવારમાં. રસપુરી એને બહુ ખાધી આજ તો, નહીં ચિરાગ? કેટલી ખાધી? હા, તારા ચાચુ મો.
જો ઓલી જો સટકી કે મોજા પહેરી ક્યાં જતા કે, તો બૂટ પહેરી જાય તો મોજા પહેરવા પડે ને. છે ચપ્પલ? હું સ્લીપર પહેરીને જઉં? હું સ્લીપર ના પહેરું. આમ તો બોલો, ચાવી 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 ખુલ્યા વગર, આમ તાળું બાળું ખુલ્યા વગર એમ તો કહો. ખવાઈ ગયું શું આજ તને? હે ચિરાગ, આ વધારે ખવાઈ ગયું શું આજ તને? વધારે ખવાઈ ગયું? આમ તાક તો આ ચિરાગને વધારે ખવાઈ ગયું હોય તો ગુલુટિયા ખાવા માંડ્યો. અમારા ભાભી પણ ઘણું બધું ખાઈને આવ્યા હતો. એમનો બ્લોગ તમે જોયો હશે, ચિરાગ એસવી, એ ચિરાગ ક્યુટ વ્લોગ હે ને? હા, ચિરાગ ક્યુટ વ્લોગ. એમાં આના નખરા બહુ હોય પા. નહીં નહીં, હા, એ ચિરાગ ચાચીને કે માની જા હવે, ચાચી હવે માની જા એમ કે. ચારે માનીશ. હા,
A few moments later.
તો આપણે ઊંઘ લઈને ઉઠી ગયા છીએ અને આપણે નાસ્તો પણ મળી ગયો છે. તમને બતાવું જુઓ નાસ્તો. આ છે અમારો દેશી નાસ્તો. દેશી ના કહેવાય ને, આ દેશી કહેવાય? આલુ પરોઠા દેશી ના કહેવાય.
અરે એલચી નાખી શું?
હા ભાઈ, અમારા દૂધ પીવે છે. એ ચિરાગ હાય કહી દો બટી. તું હાય નહીં કહેતો હમણાં?
નો.
देखा आपने लापरवाही का नतीजा है।
ચમ
રિહાણો.
હવે રિહાણો, હવે ના બોલે. હવે આઈસ્ક્રીમ ના ખાય નહીં? આઈસ્ક્રીમ નહીં ખાય ને?
કોફી પીવાની તાર? હે હે,
એને કાચીને જમી રિહાણો આજ નહીં.
કોફી પીવાની માં દીકરા? કોફી પીવાની?
તો ચલો નાસ્તો કરી લઈએ.
એને નાસ્તો ન કહેવાય ગાંડા,
તો શું કહેવાય?
એને ચા કહેવાય ખાલી. નાસ્તો તો જોઈએ જ નથી તમને.
આને નાસ્તો કહેવાય.
એને કોકી કહેવાય, કોકી. શું કહેવાય? કોકી.
કોકી ના કહેવાય બકા, એને શું કહેવાય? શું કહેવાય આને? આલુ પરોઠા કહેવાય. તો ઘણી મહેનત કરવા છતાં પણ હજુ પાયલ નથી માની. ખબર નહીં ક્યારે માનશે અને શું થશે હજુ આગળ એ પણ કંઈ ખાસ ખબર નથી. તો માનશે તો આગળના બ્લોગમાં તમને બતાવીશ કે શું કારણથી તે માની છે અને શું કારણથી તે રીસાણી છે. પણ અત્યારે થોડુંક મૂડ ઓફ છે એનું અને મારું પણ. તો એનું પરફેક્ટ રીઝન કોઈ છે નહીં કે શું કારણથી તે રીસાણી છે. પરફેક્ટ રીઝન તમને હું આગળના વિડીયોમાં બતાવીશ, કારણ કે આમાં બધી જાણકારી આપવામાં સેટ નહીં થાય અને બ્લોગ ઘણો લાંબો થઈ જશે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો અને હા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા.